નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કાલુપુરાના જે રાજાનું જે હવે ગણેશજી આવી રહ્યા છે તેને લઈને આજે જે પાઠ પૂજન રાખવામાં આવ્યું છે. તમામ જે મંડળના લોકો છે, તમે જોઈ શકો છો, તે આ આયોજન કરવામાં આવ્યું છે અને તમામ મંડળના લોકો તમે જોઈ શકો છો હમણાં પાઠ પૂજનમાં જોડાયા છે. તમે જોઈ શકો છો દર્શક મિત્રો. કાલુપુરા સાર્વજનિક યુવક મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વખતે પણ જે આયોજન છે તે કરવામાં આવી રહ્યું છે અને તમામ જે લોકો છે તે આજે પાઠ પૂજનમાં જોડાયા છે. આપણી સાથે જે મંડળના લોકો છે, શું કહેશો, આજે જે પાઠ પૂજનનું આયોજન કરવામાં આવ્યું છે, હવે ગણેશજી આવી રહ્યા છે?
દર વર્ષની જેમ આ વર્ષે પણ પાઠ પૂજન એટલે નોર્મલી આપણે જે વર્ષ દર વર્ષે કરીએ છીએ એ હિસાબે અમે કરી રહ્યા છીએ અને આ વખતે અમારું 58મું વર્ષ છે અને જે મૂર્તિ દર વર્ષે અમારી જે ધામધૂમથી ઉજવાય છે જે તહેવાર, આ વખતે
આ વખતે કેવા ગણેશજી બેસાડવાના છો અને
જે અમારી યુનિક જ મૂર્તિ છે, જે બેલેન્સિંગ ગણપતિ છે, આ વખતે બેલેન્સિંગ જ ગણપતિ અમે રાખેલો છે.
કેવું લાગી રહ્યું છે?
હવે તો સારું લાગે છે કે આ પણ ભગવાનને એટલી જ પ્રાર્થના કરીએ કે જે આ 2 મહિનામાં જે હાદસા થયા છે એવું કંઈ ના થાય કે કોઈનો જીવ ના જાય.
2 મહિનામાં જે હાદસા થયા છે તે ના થાય અને સાથે કાલુપુરાના જે રાજા દર વર્ષની જેમ આ વખતે પણ જે ખૂબ સારું આયોજન કરવામાં આવે છે અને તમામ જે મંડળના લોકો દ્વારા આજે પાઠ પૂજન કરવામાં આવ્યું છે, સાથે હમણાં આરતીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તમામ જે મંડળના લોકો છે તે જોડાયા છે પાઠ પૂજનમાં, તમે જોઈ શકો છો દર્શક મિત્રો. આપણી સાથે યુવા પ્રમુખ છે કાલુપુરાના, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, આજે આયોજન કરવામાં આવ્યું છે, દર વર્ષની જેમ કાલુપુરા ગણેશજી બેસાડે છે, આ વખતેનું કયા પ્રકારનું આયોજન છે, કઈ વર્ષ?
આ વર્ષે અમારું 58મું વર્ષ છે કાલુપુરા સાર્વજનિક યુવક મંડળનું. દર વર્ષની જેમ આ વર્ષે પણ કઈ નવા થીમ પર જ આપણે ગણપતિ બેસાડવાના છે. થીમ અમે રિવીલ આવતા મહિને સુધી કરવાના છે. પછી અને આજે આપણે ગણપતિનું પાઠ પૂજન કરીએ છીએ, તે જે મરાઠી સંસ્કૃતિ પ્રમાણે કરવામાં આવે છે, તે આપણે એના મુંબઈમાં બી થાય છે એ રીતે આપણે કરીએ છીએ.
તમામ પ્રકારનું જે આયોજન છે તે કરવામાં આવ્યું છે અને તમામ જે લોકો છે, તમે જોઈ શકો છો, આમાં જોડાયા છે અને હમણાં આરતી પણ કરવામાં આવશે. દર વર્ષની જેમ આ વખતે પણ કાલુપુરા રાજા આયોજન કરતું જ આવ્યું છે અને આ વખતે પણ ખૂબ સારું આયોજન કરવાના છે. ત્યારે આજે પાઠ પૂજાનું આયોજન કરવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો દર્શકો.
पूर्वी पूर्वी प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर सिंदुराची हो कंठी झळके माळ मुक्ता फळांची, जय देव जय देव जय मंगलमूर्ती. दर्शन मात्रे मन कामना पूर्ती, जय देव जय देव जय मंगलमूर्ती, श्री मंगलमूर्ती. रत्न खचित चंद्राचे ओटी कुंकुम.
ॐ गणानां त्वा गणपतिं हवामहे कविं कवीनामुपमश्रवस्तमम् ज्येष्ठराजं ब्रह्मणां ब्रह्मणस्पत आनशृण्वन्नोतिभिः सीदसादनम्। ॐ यज्ञेन यज्ञमयजन्त देवा तानि धर्माणि प्रथमान्यासन्। तेहनाकं महिमानः सचन्त यत्र पूर्वे साध्या सन्ति देवाः। ॐ राजाधिराजाय प्रसह्यसाहिने नमो वयं।
कुबेराय महाराजाय नमः। ॐ स्वस्ति साम्राज्यं भोज्यं स्वाराज्यं वैराज्यं पारमेष्ठ्यं राज्यं महाराज्यमाधिपत्यमयं संकल्पयामि स्यात् सार्वभौमकालुरिक आन्ताराराधा पृथिव्यै समुद्रपर्यन्ताय केरलाय तदपेतद्लोको दिवीतो परिवेष्टारो मरुत्सस्यावसन् गृहे आवीक्षितस्य कामप्रे विश्वे देवा सभासदः।
તમે જોઈ શકો છો કાલુપુરાના રાજા અને આજે જે પાઠ પૂજન રાખવામાં આવ્યું હતું અને તમામ જે લોકો છે, મંડળના તમામ લોકો પધાર્યા હતા અને હવે ગણેશજીની જે તૈયારી છે તે કરવામાં આવી છે. હું Kamlesh Joshi, Spark Today News, Vadodara.